હે ભોલે બાબા, જે તમારો આ વિડીયો લાઈક કરશે અને તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ કે દર્દ આવવા ન દો. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પરથી આ ગુપ્ત વસ્તુ લાવશો, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમે એટલા પૈસા મળશે કે તમે ગણીને થાકી જશો. ભગવાન શિવના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરશો. મિત્રો, હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું વિશેષ મહત્વ છે. ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિના દિવસે મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. મિત્રો, આ વખતે કેલેન્ડર મુજબ ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ આઠ માર્ચની રાત્રે નવ વાગીને સુડતાલીસ મિનિટથી શરૂ થશે અને આ તિથિ બીજા દિવસે નવ માર્ચે સાંજે છ વાગીને સત્તર મિનિટ સમાપ્ત થશે. મહાશિવરાત્રિ વ્રતના દિવસે નિશિતા કાળમાં ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. તેથી આ વર્ષે મહાશિવરાત્રિ વ્રત આઠ માર્ચ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ મનાવવામાં આવશે. મિત્રો, મહાશિવરાત્રિનો અર્થ શું છે? તો સૌ પ્રથમ તમારે જાણવું જોઈએ કે મહા એટલે મહાન, શિવરાત્રિ તેનો અર્થ થાય છે શિવની રાત્રિ, એટલે કે ભગવાન શિવની મહાન રાત્રિ મહાશિવરાત્રિ. તેથી જ તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એટલા માટે તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ આ દિવસે ભગવાન શિવની થોડી પણ પૂજા અથવા સાધના કરે છે તો તે વ્યક્તિના જીવનની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તે વ્યક્તિના જીવનની તમામ પરેશાનીઓનો અંત આવે છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તોએ ગજનાબેન ચેનલનો આ વિડીયો અવશ્ય લાઈક કરવો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવું, જેથી કરીને તમે ભગવાન શિવના આશીર્વાદ સીધા જ મેળવી શકો. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના મંદિરમાં ગયા પછી ભગવાન શિવને શું ચડાવવું અને ત્યાંથી શું લાવવું, જેથી કરીને તમારા ઘરની ગરીબી, નિરાધાર સમસ્યાઓ અને પરેશાનીઓ હંમેશ માટે ખતમ થઈ જાય. તો બીજી તરફ તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય. ધ્યાનમાં રાખો મિત્રો, દરેક વ્યક્તિ મહાશિવરાત્રિની રાહ જુએ છે જેથી કરીને તેને ભગવાન શિવના આશીર્વાદ મળી શકે. એવું કહેવાય છે કે જો દેવતાઓના દેવ ભગવાન શિવ કોઈ પણ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો સાક્ષાત કાલ પણ તે વ્યક્તિ પાછા આવીને કોઈ નુકસાન નહીં કરે. તો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે તમે કેવી રીતે મહાશિવરાત્રિના દિવસે, જે ખૂબ જ પવિત્ર દિવસ છે, આ દિવસે તમે ભગવાન શિવને કેવી રીતે પ્રસન્ન કરી શકો છો, તમે કેવી રીતે ભગવાન શિવના આશીર્વાદ મેળવી શકો છો અને મહાશિવરાત્રિના દિવસે તમારે શિવલિંગની પૂજા કેવી રીતે કરવી જોઈએ તે પણ ખાસ ઉપાય કરીને તમારે શિવલિંગ પર કેવી રીતે અર્પણ કરવું છે અને શું શું તમારે તેને ત્યાંથી લઈ જઈને તમારા ઘરે પાછું લાવવું પડશે, જેથી કરીને તમારા ઘરમાં અનાજ અને પૈસાનો સ્ટોક ક્યારેય ઓછો ન થાય. જુઓ મિત્રો, તમારા જીવનમાં ગમે તેટલી મોટી સમસ્યા હોય, ચાલો આપણે માની લઈએ તમારા જીવનમાં પૈસાની સમસ્યા છે. ધારો કે તમે નોકરી મેળવવા માટે ખૂબ જ ચિંતિત છો, તમારા દુશ્મનોએ તમને ઘેરી લીધા છે અને તમે સંતાન પ્રાપ્ત કરવા સક્ષમ નથી, તો એક વાતનું ધ્યાન રાખો મિત્રો, મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. આવો એક દિવસ એવો આવે છે કે જે દિવસે કોઈ પણ વ્યક્તિ થોડા ઉપાયો કરીને ભગવાન શિવની વ્યક્તિગત રીતે પૂજા કરે છે તો તેની ઈચ્છા ગમે તેટલી મોટી હોય, ગમે તેટલી મોટી કષ્ટ હોય અને તેની મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, ધારો કે તમારી પાસે છે વાસ્તુ દોષ, શનિ દોષ, પ્રાકૃત દોષ અથવા કોઈ પણ દોષ જેવા દોષ હોય તો તમારે મહાશિવરાત્રિના દિવસે થોડી પૂજા કરવી જોઈએ અને તમારા દોષનો અંત આવશે. તમારા જીવનમાંથી બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં જે પૈસા આવવાનું બંધ થઈ ગયું હતું તે પાછું આવવા લાગશે. વિશ્વાસ કરો, તમારા જીવનમાં ક્યારેય કોઈ સમસ્યા નહીં આવે. બસ મિત્રો, આજનો વિડિયો ત્યાં અંત સુધી જુઓ અને વિશ્વાસ કરો કે ભગવાન શિવના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ પણ દૂર થઈ જશે. જુઓ, એક વાત કહેવામાં આવી છે કે જ્યારે પણ આપણે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ, ધૈર્ય રાખો અને શ્રદ્ધા રાખો. આપણે ભગવાન શિવની ભક્તિપૂર્વક પૂજા કરવી જોઈએ, કારણ કે ભગવાન શિવ ખૂબ જ નિર્દોષ છે. કોઈ પણ વ્યક્તિની થોડી પૂજા કરવાથી તે તરત જ પ્રસન્ન થઈ જાય છે. તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે કેટલીક એવી વાતો છે જે તમારે જાણવી જ જોઈએ, કારણ કે જો તમે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની સામે પૂજા કરવા જઈ રહ્યા છો, મિત્રો, જો તમે કોઈ ભૂલ કરશો તો ભગવાન શિવ તમારાથી નારાજ થશે અને જો તમે યોગ્ય રીતે પૂજા કરી હશે તો તે જ દિવસે ભગવાન શિવ તમને આશીર્વાદ આપશે અને તે દિવસ પછી તમને તમારા જીવનમાં ક્યારેય કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે. અમે તમને એક એક વાત જણાવવા જઈ રહ્યા છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. સૌથી પહેલા તમારે ભગવાન શિવના મંદિરમાં જવું પડશે. જે ઉપાયો તમને જણાવવામાં આવશે તે મંદિરના ઉપાયો હશે. જુઓ મિત્રો, તમારે મંદિર જવું પડશે કારણ કે ત્યાં ઘણું બધું છે. મંદિરના શિવલિંગ અને ઘરના શિવલિંગમાં તફાવત છે. મિત્રો, તેની ઉર્જા તમારા ઘરના શિવલિંગ કરતાં લાખો ગણી વધારે છે.
તેમાં એટલી સકારાત્મક ઉર્જા છે કે તેની સામે થોડી પૂજા કરો તો તેનું પરિણામ તમને તરત જ મળે છે અને તમારા જીવનની દરેક સમસ્યા દૂર થઈ જાય છે. તો તમારા જીવનની સમસ્યાઓને સમાપ્ત કરવા અને તમારી મનોકામનાઓ પૂર્ણ કરવા માટે આજે તમને જે બધા ઉપાયો જણાવવામાં આવી રહ્યા છે તે ઉકેલ માટે તમારે મંદિરમાં જવું પડશે અને મહાશિવરાત્રિ આઠ માર્ચ શુક્રવારના રોજ પડી રહી છે, તો આ દિવસ જો તમે મંદિરમાં જઈને ભગવાન શિવની પૂજા કરો તો મિત્રો માનો કે તમારા જીવનમાં ક્યારેય કોઈ મુશ્કેલી ન આવી શકે. આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં ખાવા પીવાની વસ્તુઓનો ભંડાર રહેશે. તો તમારે શું લેવું છે તે ક્યાંક લખી લો, કારણ કે મિત્રો જો તમે એક પણ ભૂલ કરશો તો તમારી પૂજા પૂર્ણ માનવામાં આવશે નહીં. મિત્રો, તમારે આઠ માર્ચે ભગવાન શિવ માટે સૌથી પહેલા જે વસ્તુ મંદિરમાં લઈ જવાની છે તે છે પાણી. જો શિવ મંદિરમાં મળે તો ના મિત્રો, તમારે જ્યારે કોઈ સમસ્યા હોય ત્યારે જ પાણી અર્પણ કરવું જોઈએ, નહીં તો ઘરેથી પાણી લઈ જાઓ. સાંભળો કે ઘરેથી પાણી કેમ લેવામાં આવે છે, એટલે જ તમારે ઘરેથી પાણી લેવું પડે છે, જેથી તમારા ઘરેથી ભગવાન શિવ પર છાંટવા માટે જે પાણી લઈ જવામાં આવે છે તે પાણી દ્વારા તમે ભગવાન સાથે જોડાઈ જશો. તમે તમારી બધી સમસ્યાઓ ભગવાનને જણાવશો અને જેમ તમે તમારી સમસ્યાઓ વિશે જણાવતા ભગવાન શિવને તે જળ અર્પણ કરશો તે સમસ્યાઓ દૂર થઈ જશે. તેથી તે પાણી ઘરમાંથી લઈ જવું. સૌથી મહત્વની વાત એ છે કે તમારે ગંગાજળના બે ચાર ટીપાં અવશ્ય ઉમેરવું જોઈએ, કારણ કે ગંગાજળ ઉમેર્યા વિના તમારી પૂજા પૂર્ણ નહીં ગણાય. મહાશિવરાત્રિના દિવસે પાણી તમારે લઈ જવાનું છે. તેમાં ગંગાજળ નાખ્યા પછી બીજી તરફ તમારે ત્રણ પાન સાથે બેલપત્ર લેવાનું છે. મિત્રો, બેલપત્ર ખૂબ જ શુભ હોય છે. માની લો એક તરફ તમે એક હજાર છોકરીઓને ભોજન કરાવ્યું છે અને બીજી બાજુ તમે ભગવાન શિવને બેલપત્ર અર્પણ કર્યું હોય તો બંનેને સમાન ગણવામાં આવે છે, તેથી બેલપત્ર ચોક્કસપણે લેવામાં આવશે. તમારે સફેદ ફૂલ લેવાના છે. સફેદ ફૂલ ભગવાન શિવને અર્પણ કરવામાં આવે છે, તેથી તમારે ભગવાન શિવ માટે સફેદ ફૂલો લેવાના છે મહાશિવરાત્રિના દિવસે, જેથી તમને ભગવાન શિવના આશીર્વાદ મળે, જેના પછી તમારા જીવનની દરેક સમસ્યાનો અંત આવે. મિત્રો, સફેદ ચંદન ધારણ કરવું ફરજિયાત છે મહાશિવરાત્રિના દિવસે. મિત્રો, ધ્યાન રાખો કે જો તમે ભગવાન શિવને દૂધ અર્પણ કરવા જઈ રહ્યા છો તો તે એકદમ કાચું દૂધ હોવું જોઈએ, રાંધેલું દૂધ નહીં, કાચું દૂધ હોવું જોઈએ, વાસી દૂધ ન હોવું જોઈએ. હવે જુઓ તમારે બીજું શું લઈ જવું છે. તમારી બધી ઈચ્છાઓ પૂરી થાય તો એક ડબ્બો લો, તેમાં કાળા મરી ભરીને લઈ જાઓ. અને જુઓ, ખૂબ ધ્યાનથી સાંભળો, તમને જણાવીએ, એક બોક્સમાં કાળા મરી ભરવા માટે લાલ કપડું લો.
તેમાં લવિંગ કપૂર, તેને મૌલીના દોરાથી બાંધીને તમારા ખિસ્સામાં રાખો. તમારે આઠ માર્ચે તમારી સાથે માત્ર આ જ વસ્તુ લેવાની છે. હવે તમારે કેવી રીતે પૂજા કરવાની છે અમે તમને જણાવી દઈએ કે તમે અંત સુધી ખૂબ જ ધ્યાનથી જોશો અને જે પણ વસ્તુઓ તમને કહેવામાં આવી રહી છે તમારે આ વસ્તુઓ લઈ જવાની છે અને શિવાલયથી તમારા ઘરે લાવવાની છે, જેથી તમને સંપત્તિ મળી શકે, તમારી જે પણ ઈચ્છા હોય તે પૂરી થઈ શકે. તો જુઓ મિત્રો, તમે પહેલા મંદિરમાં જશો, સૌથી પહેલા તમારે આ વાતનું ધ્યાન રાખવું પડશે. મંદિરમાં જતા પહેલા કાળા કે વાદળી રંગના કપડાં પહેરીને મંદિરમાં ન જાવ, નહીં તો તમારે ભગવાન શિવનું ગુસ્સાનું સ્વરૂપ જોવું પડી શકે છે. સૌ પ્રથમ તમારે આ કરવાનું છે. ખૂબ ધ્યાનથી સાંભળો મિત્રો, તમારે ભગવાન શિવને પાતળા પ્રવાહમાં જળ અર્પણ કરવાનું છે. હવે તમારે આ કરવાનું છે મિત્રો, તમારે ભગવાન શિવને ચંદન ચઢાવવાનું છે. ચંદન લગાવ્યા પછી તમારે ભગવાન શિવ પર ત્રણ પાંદડાવાળી બેલપત્ર ચઢાવવાની છે. ત્રણ પાંદડાવાળી બેલપત્ર ચઢાવ્યા પછી તમારે શિવ ભગવાનને સફેદ ફૂલ ચઢાવવાના છે. તમારે આટલું જ કરવાનું છે. જો તમારે દૂધ અર્પણ કરવું હોય તો તમે દૂધ પણ અર્પણ કરી શકો છો. તમારે માત્ર એટલું કરવાનું છે કે આ બધું કર્યા પછી તમારે ત્યાં ઊભા રહીને ખૂબ ધ્યાનથી એક હજાર આઠ વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરવાનો છે. કાં તો તમે એકસો આઠ વાર કરો અથવા તો એક હજાર વાર કરો. આ ત્રણ વસ્તુઓ તમારે કરવાની છે. તમારે આટલું જ કરવાનું છે. હવે તમારે શું કરવાનું છે? તમે જે કાળા મરીનો ડબ્બો લીધો છે, તમારે તે કાળા મરીનો ડબ્બો શિવાલયની પડતી શિવધારા છે જ્યાં શિવલિંગમાંથી પાણી પડી રહ્યું છે, તમારે એ જ શિવ હરિના પાણીથી સ્પર્શ કરીને તમારા ખિસ્સામાં પાછું મૂકી દેવાનું છે. તમે લીધેલા લાલ પોટલી બંધ કરેલા લવિંગથી એમને સ્પર્શ કરીને પાછું મૂકી દેવાનું છે. હવે તમે જે લોટામાં પાણી લીધું છે કે જે લોટામાં દૂધ લીધું છે તેમાં તમારે શું કરવાનું છે? તમારે ધ્યાનમાં રાખવાનું છે કે ભગવાન શિવનું જળ ત્યાં નીચે પડી રહ્યું છે. તમારામાં થોડું પાણી લોટામાં લો. ધ્યાનમાં રાખો કે તમે જે પાણી લોટામાં ભરીને લઈ ગયેલા છે તે બચવાનું નથી. તમારે તેને ભગવાન શિવને સંપૂર્ણ રીતે અર્પણ કરવું જોઈએ. તમારે તમારા લોટામાં શિવલિંગમાંથી પડતું પાણી પાછું લઈ લેવાનું છે. માની લો કે તમે વિચારી રહ્યા છો કે ત્યાં ઘણા લોકો જળ ચડાવી રહ્યા છે, તો આ વિશે ચિંતા ન કરો, કારણ કે ભગવાન શિવના શિવલિંગ પર જ્યારે પણ જળ ચઢાવવામાં આવે છે ત્યારે તે અમૃત બની જાય છે. ઘણા દેવી દેવતાઓ શિવલિંગની પાસે અદૃશ્ય સ્વરૂપમાં ઊભા હોય છે, જેથી કરીને તેઓ શિવલિંગમાંથી પડતા પાણીને ધારણ કરી શકે.
એટલું પવિત્ર છે. તમારે શિવલિંગ પરથી પડતું પાણી તમારા લોટામાં લેવાનું છે. તમારે માત્ર થોડા ટીપાં લેવાના છે. હવે તમારે શું કરવાનું છે? કરો એ છે કે તમે આ ત્રણ વસ્તુઓ લેવાની છે. તમારે ઘરે પાછા આવવું પડશે. તમે જે લોટામાં પાણી લીધું છે મિત્રો, તમે ઘરે આવતાની સાથે જ તમારા પરિવારના સભ્યો પર થોડું પાણી છાંટો. દરેક ખૂણામાં પાણીનો છંટકાવ કરો. ઘર ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર જ પાણીનો છંટકાવ કરો. તમારે આટલું કરવું પડશે. હવે ધારો કે આખું વર્ષ તમારા ઘરમાં ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થશે અને સકારાત્મક ઉર્જા આવશે. હવે કાળા મરીના આ બોક્સને ભગવાન શિવના શિવલિંગ સાથે સ્પર્શ કર્યા પછી તેને પૂજા રૂમમાં રાખીને શું કરવું જોઈએ? જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય માટે બહાર જાઓ છો ત્યારે શું તમારી પાસે કાળા મરીનું આ બોક્સ હોય છે? ધારો કે તમે ધંધામાં છો, તમે મીટિંગ માટે જઈ રહ્યા છો, નોકરી મેળવવા જઈ રહ્યા છો, ઘરના મુખ્ય દરવાજાની સામે એક કાળી મરી રાખો અને તેને પીસીને બહાર કાઢો. ચાલો માનીએ કે તમારા કાર્યમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે ભગવાન શિવના આશીર્વાદથી આપોઆપ દૂર થઈ જશે અને તમે જે પણ કાર્ય હાથ ધરશો તે કાર્યમાં તમને સફળતા મળશે. મિત્રો, જો તમે અત્યાર સુધી આ વિડીયો જોયો હોય તો લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. મિત્રો, હવે તમારે આ લાલ પોટલીને ભગવાન શિવના શિવલિંગ સાથે સ્પર્શ કર્યા પછી તેને લઈને તમારા કોઈપણ અલમારીમાં સુરક્ષિત રાખવાનું છે. તમારા જીવનમાં પૈસા મેળવવાના તમામ રસ્તાઓ જે બંધ થઈ ગયા હતા તે ફરીથી કામ કરવા લાગશે. એટલી બધી સંપત્તિ આવશે તમારું જીવન જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, વિશ્વાસ કરો, અહીં તમને મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના સાચા આશીર્વાદ મળશે અને તમારા જીવનમાંથી દરેક સમસ્યા દૂર થઈ જશે. તમને આપેલા તમામ ઉપાયો વાસ્તુશાસ્ત્રમાંથી છે. આ બાબતોને અવગણશો નહીં. મહાશિવરાત્રિના દિવસે આ ઉપાયો કરો અને તમારા જીવનની તમામ સમસ્યાઓ અને પરેશાનીઓનો અંત આવી જશે.